રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું આપણા ચેનલ ઉપર. આજના આ વિડીયોમાં હું તમને લોકોને એ જણાવવાનો છું કે જો તમારે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોવા હોય તો કઈ રીતે તમે જોઈ શકો. એટલે જો તમે આ વિડીયો છેલ્લે સુધી જોઈ લેશો તો તમને સમજાઈ જશે કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા તેમજ તમારા પીએફના પેન્શનના રૂપિયા જોઈ શકો. તો એના માટે સૌથી પહેલાં તો તમારે તમારા મોબાઈલમાં કોઈપણ એક બ્રાઉઝર ઓપન કરી અને પછી એમાં ઈપીએફઓ પાસબુક કરીને સર્ચ કરી લેવાનું અને પછી તમારે આ પહેલી વેબસાઇટ ઉપર એક વખત ક્લિક કરી લેવાનું, એટલે ઈપીએફઓ પાસબુકની વેબસાઇટ તમારા મોબાઈલમાં ઓપન થઈ જશે. એટલે પછી તમારે તમારો બાર આંકડાનો યુએએન નંબર પગારની સ્લીપમાંથી જોઈ અને એન્ટર કરી અને પછી પીએફનો પાસવર્ડ એન્ટર કરી અને પછી નીચેની તરફમાં કેપ્ચા એન્ટર કરી લેવાનો. એટલા માટે હવે હું યુએએન નંબર, પીએફનો પાસવર્ડ અને કેપ્ચા એન્ટર કરી અને પછી નીચેની તરફમાં સાઇન ઇન ઉપર ક્લિક કરી લઉં. એટલે જેવા આપણે સાઇન ઇન ઉપર ક્લિક કરીએ એના પછી આપણે ટોટલ અવાઇલેબલ બેલેન્સ જોવા મળી જશે. અને હવે જો તમારે પીએફના પેન્શનના રૂપિયા જોવા હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને પાસબુક ઉપર ક્લિક કરી લેવાનું અને પછી તમારે સિલેક્ટ મેમ્બર આઈડી ઉપર ક્લિક કરી અને પછી જે પણ કંપનીનું પીએફ જોવું હોય એ કંપની સિલેક્ટ કરી લેવાની અને પછી તમારે નીચેની તરફમાં આવી જવાનું. એટલે એમાં કેટલું ઇન્ટરેસ્ટ મળ્યું છે તમને પીએફ ઉપર એ પણ જોવા મળી જશે અને રેડ કલરમાં તમને એ પણ જોવા મળી જશે કે કેટલા પીએફના રૂપિયા તમે ઉપાડી લીધા. અને હવે તમારે નીચેની તરફમાં આવી જવાનું, એટલે તમને ડાઉનલોડ એઝ પીડીએફ કરીને ઓપ્શન જોવા મળી જશે. તો જો તમારે પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો ડાઉનલોડ એઝ પીડીએફ ઉપર ક્લિક કરી લેવાનું. અને હવે નીચેની તરફમાં તમને પીએફના પેન્શનમાં કેટલા રૂપિયા જમા થયા એ પણ જોવા મળી જશે. અને હવે જો તમે પીએફના રૂપિયા ઉપાડવા માટે ક્લેમ કરેલો હોય તો ઉપરની તરફમાં આ ત્રણ લાઇન ઉપર ક્લિક કરી અને ક્લેમ ઉપર ક્લિક કરી લેવાનું, એટલે ક્લેમ અંડર પ્રોસેસ અથવા તો ક્લેમ સેટલ કરીને તમને જોવા મળી જશે. અને જો ક્લેમ સેટલ કરીને જોવા મળે તો એના પછી બે ત્રણ દિવસની અંદર તમારા બેંક એકાઉન્ટમાં પીએફના રૂપિયા જમા થઈ જશે. એટલે હવે આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ માહિતી આપી દીધી કે કઈ રીતે તમે તમારા મોબાઈલની મદદથી તમારા પીએફના રૂપિયા જોઈ શકો. એટલા માટે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને જો તમારા મિત્રોનું પીએફ એકાઉન્ટ હોય તો એમને પણ આ વિડીયો શેર કરી દેજો. અને હવે જેટલા પણ લોકોએ આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરેલું છે એ બધા લોકોને thank you very much. અને જો તમારા પીએફ એકાઉન્ટમાં કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો.